રાપર પોલીસે સેલારી ગામના પાટિયાથી આગળ પાણીના અવેડા પાસે રોડ ઉપરથી દારૂ ભરેલ પિકઅપ ડાલુ ઝડપ્યો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રોહિબિશન જુગાર અંગેની બધી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા નાઓને બાતમી હકીકત મળેલ કે ફતેગઢ બાજુથી એક પિકઅપ ડાલામાં ખાનગી ખાનું બનાવી અંદર વિદેશી અંગ્રેજી દારૂ ભરેલ છે. જે બાતમીના આધારે રાપર પોલીસ સ્ટેશનના સેલારી ગામના પાટિયાથી આગળ પાણીના અવેડા પાસે રોડ ઉપરથી અંગ્રેજી દારૂ ભરેલ પિકઅપ ડાલુ બે આરોપી સાથે પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ લખમણભાઈ કરમસીભાઈ કોલી, ઉંમર વર્ષ 38, ધંધો મજૂરી, રહે હેલીપેડ વિસ્તાર રાપર, તેમજ માવજીભાઈ છગનભાઈ ભીલ, ઉંમર વર્ષ 35, ધંધો મજૂરી, રહે હેલીપેડ વિસ્તાર રાપર. હાજર ન મળી આવેલ આરોપીઓ નવીન રાઘુભાઈ કોલી, રહે હેલીપેડ વિસ્તાર રાપર, દિનેશભાઈ કાનજીભાઈ કોલી, રહે ત્રંબો, તાલુકો રાપર. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટના અલગ અલગ કંપનીના બિયર ટીન નંગ 600, કિંમત રૂપિયા 70,968, તેમજ Bolero pickup registration number GJ 06 AZ 0505, કિંમત રૂપિયા 2 લાખ, તેમજ બે એન્ડ્રોઈડ મોબાઈલ તથા એક કીપેડવાળો સાદો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,500, એમ કુલ કિંમત રૂપિયા 2,76,468નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. બુબડિયા તથા police sub inspector Shri HV. Katariya તેમજ રાપર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.